ઓપરેશન સિંદૂર દરમિયાન ફરજ બજાવેલ BSFના જવાનોનું દાતાઓ દ્વારા આજે સન્માન કરવામાં આવ્યું. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાએ દાતાશ્રીઓના સહયોગથી BSFના 68 બટાલિયન બોર્ડર ઉપરના જવાનો માટે સ્ટોરેજ થઈ શકે તે માટે છ ડીપ ફ્રીજનું લોકાર્પણ આજ રોજ કરવામાં આવ્યું હતું. દાતાશ્રી નિશ્ચિત એજ્યુકેશન એન્ડ વેલફેર ફાઉન્ડેશન, મુંબઈ હસ્તે નિશા પિયુષભાઈ શાહ, ભાવનગર, હાલે મુંબઈ તરફથી આ કાર્યમાં આર્થિક સહયોગ મળેલ છે. આ દાતા પરિવાર દ્વારા અગાઉ પણ BSFના જવાનો માટે પાણીના કુલર, બેન્ચીસ અને સમગ્ર કચ્છના દિવ્યાંગો માટે ટ્રાયસિકલ અને કચ્છમાં સૌપ્રથમ ઇલેક્ટ્રિક વ્હીલચેર આપવામાં આવી હતી. દિવ્યાંગોની સ્વરોજગારી માટે અનેક કીટ અને કેબિન સામાન સાથે આપવામાં આવ્યા છે. શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા દાતાઓના સહયોગથી સમગ્ર કચ્છમાં આ પ્રકારના સત્કાર્યો છેલ્લા 26 વર્ષથી અવિરત થઈ રહ્યા છે અને વિશેષ સેવાના ભેખધારી અરવિંદભાઈ જોશી અને તેમની ટીમ દ્વારા દાતાઓના સહયોગથી જવાનો માટેના સેવા કાર્યો મોખરે છે. આજરોજના આ કાર્યક્રમમાં શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના પ્રમુખ શ્રી અરવિંદભાઈ જોશી, નીતિનભાઈ ચાવડા અને સાથે સહયોગી સંસ્થાઓમાં અંધજન મંડળ કેસીઆરસીના ભુજના મેનેજર શ્રી અરવિંદસિંહ ગોહિલ તથા શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ શ્રી રાજુભાઈ પલણ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને સાથોસાથ મુંબઈથી ચંદ્રકાંતભાઈ મોતા અને અન્ય દાતાઓએ પણ આ કાર્ય માટે શુભેચ્છા પાઠવેલ છે. આ કાર્યક્રમના અંતે BSF 68 બટાલિયનના અધિકારીઓએ દાતા પરિવાર અને શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ બાય અમિતભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.